મોરબીમાં લીલાપર રોડ પર આવેલ વજપેર ગામ ખાતે સરકારી જમીન પર ભાજપ આગેવાન અરવિંદ બારૈયા દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણને લઈને મામલો ગરમાયો હતો. ત્યારે જિલ્લા કલેક્ટરે આ મામલે જણાવ્યું હતું કે તંત્ર દ્વારા બે મહિના અગાઉ નોટિસ તેમજ સમન્સ આપવા સહિતની કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ અરવિંદ બારૈયા દ્વારા પણ આ મામલે ખુલાસો આપવામાં આવ્યો કે મારી જમીનની આજુબાજુમાં જે સરકારી ખરાબાની જમીન છે તેની જંત્રી મુજબ રકમ ભરીને મેળવવા માટે મેં અરજી કરી છે, કોઈ દબાણ કરેલ નથી અને આ મામલે તંત્ર જે કંઈ પણ નિર્ણય લેશે તેમાં અમે પૂરો સહકાર આપીશું.
લીલાપર રોડ ઉપર આવેલ ક્લાસિક પાર્ટી પ્લોટ એ મારી માલિકીની જગ્યામાં છે ને એની બાજુમાં આવેલ જે જગ્યા છે એ પણ મેં અત્યારે સરકારમાં માંગણી કરી કરી છે, એની અરજી પણ કરી છે ને જે કાંઈ પણ તંત્ર કે મામલતદારશ્રીનો કે કલેક્ટર સાહેબનો જે કાંઈ પણ નિર્ણય આવશે એની હું સાથે છું ને એની જે કાંઈ પણ જંત્રી આવે એ મુજબ હું ભરવા રેડી છું. એટલે કોઈ મેં અત્યારે આ પાર્ટી પ્લોટમાં દબાણ નથી કર્યું, એ જે જગ્યા છે એ મારી બાજુમાં આવેલ છે, તો કાંઈ પણ જે છે એ હું સરકારની સાથે છું ને તંત્રની સાથે છું.
આપના પ્રશ્ન અન્વયે જણાવવાનું કે મોરબી શહેરમાં એક જમીન ઉપર જે દબાણ કરવામાં આવ્યું છે તેની અમને વિગત મળતા અમોએ મામલતદાર શહેરને આ બાબતે તપાસ કરવા સૂચના આપેલી હતી. તપાસ બાદ તેઓએ દબાણ જણાતા એક નોટિસ કલમ એકસઠ હેઠળ જે કાર્યવાહી કરવાની હોય એ નોટિસ એમને બજાવેલી છે. ત્યારબાદ ડીઆઈએલઆર માટે પાસે માપણી માટેની કાર્યવાહીની પણ સૂચના આપેલી છે. મામલતદાર પાસે સદર અરજદાર હાજર ન થતાં વધુ એકથી બે રિમાઇન્ડર પણ આપવામાં આવેલા હતા, પરંતુ કોઈ જવાબ રજૂ કરવામાં આવેલ નથી. આ બાબતે અત્રેથી સૂચના આપેલી છે કે ડીઆઈએલઆરમાં રિપોર્ટ બાદ સરકારી ખરાબાની જમીન હોય તો એ તાત્કાલિક રીતે દબાણ દૂર કરી અને કાયદેસરની જે પણ કાર્યવાહી કરવાની હોય તે તાત્કાલિક રીતે પૂર્ણ કરવી અને એમાં જે પણ કડકમાં કડક પગલાં ભરવાના થતા એ ભરવા. એટલે મામલતદાર મોરબી આ બાબતે નોટિસ પણ આપેલી છે, ડીઆઈએલઆર માપણી પણ કરેલી હશે કે મામલતદાર માપણી પૂરી કરે, ડીઆઈએલઆર માપણી પણ પૂરી કરી દેશે, જેથી આ જો દબાણ હશે તો એ દૂર કરવામાં આવશે. આપ છેલ્લા આઠ મહિનાથી મારું વહીવટ કદાચ નિહાળતા જ હશો. અહીંયા કોઈનું જો ધાક ધમકી કે એવો તો પ્રશ્ન જ નથી, કોઈ લાગવગ કરે એવોય પ્રશ્ન નથી. સરકારી જે કાયદા અને નિયમ મુજબનું જે પણ કંઈ કામ છે એ કરવામાં આવે છે. જે ભાઈએ દબાણ કરેલું છે એ ભાઈએ હમણાં આનંદ ચૌદસના દિવસે ગણપતિ વિસર્જન વખતે જે જાહેરનામાનો ભંગ કર્યો હતો એ જાહેરનામાના ભંગ વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ તેઓ વિરુદ્ધ કરવામાં આવી છે. જો તંત્ર ડરતું હોય કે તંત્ર એના દબાણમાં હોય તો કોઈ પોલીસ ફરિયાદ એના વિરુદ્ધ થાય નહીં. એટલે એ ભાઈ એટલે દુનિયા એવું માનતી હોય કદાચ, તો એ જે સમાચાર છે એ સત્યથી વેગળા છે, કારણ કે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને આપ સૌ પણ જાણો જ છો કે સૌ એ ભાઈ પર પોલીસ ફરિયાદ થયેલી છે. કાર્યવાહી લગભગ બે માસ અઢી માસ જેટલો સમય થયો છે. મારા મામલતદાર શ્રી રજા ઉપર પણ હતા અને બીજા અન્ય કામના કારણે કદાચ આ કામગીરી કરવામાં એમને મોડું કર્યું હશે, પણ હવે તંત્ર બને એટલા ત્વરિત ઝડપે કામગીરી કરી અને એકદમ ઝડપથી કાર્યવાહી પૂર્ણ કરશે.